હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડ જિલ્લાના વાતાવરણમાં સતત ત્રીજા દિવસે પલટો આવ્યો છે. જિલ્લાના અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યા. ખાસ કરીને ભાગડવાડા, ભાગડાખુદ, કોસંબા, ગુંદલાવ, પારનેરા સહિતના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. ગુજરાતમાં ચોમાસાના આગમન સાથે જ મેઘરાજાએ ધબધબાટી બોલાવવાનું શરૂ કરી દીધું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડ જિલ્લાના વાતાવરણમાં સતત ત્રીજા દિવસે પલટો આવ્યો છે. અનેક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. વલસાડ જિલ્લાના ભાગડવાડા, ભાગડાખુદ, કોસંબા, ગુંદલાવ, પારનેરા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો હતો. છેલ્લા 3 દિવસથી જિલ્લામાં અવિરત મેઘમહેર થઈ રહી છે. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે, જેના કારણે લોકોને ગરમી અને ઉકળાટથી રાહત પણ મળી ગઈ છે. તો બીજી તરફ વરસાદના પગલે કેટલાક વિસ્તારોમાં વીજ પ્રવાહ પણ ખોરવાયો હતો, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 6 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે.